આપણી વાર્તાનું નામ છે દિકરીની ઘેર જાવા દે. આપણી વાર્તાનું નામ શું છે? દિકરીની ઘેર જાવા દે. શું છે આપણી વાર્તાનું નામ? અંશ, આપણી વાર્તાનું નામ શું છે? દિકરીની ઘેર જાવા દે. એક હતા ડોસીમા. કોણ હતું? ડોસીમા પોતાની દીકરીની ઘેર જતા હતા. ક્યાં જતા હતા? એને રસ્તામાં વાઘ મળ્યો. શું મળ્યું? તો વાઘ શું કહે ડોસીને ખબર? ડોસી ડોસી, હું તને ખાઈ જાઉં. તો ડોસીમાં શું કહે ખબર? દીકરીની ઘેર જાવા દે, પછી મને ખાજે. તો વાઘ શું કહે? કઈ વાંધો નહીં. ડોસી એમ કરીને આગળ ચાલવા માંડી. ત્યાં એને રસ્તામાં સિંહ મળ્યો. તો સિંહ કહે, ડોસી ડોસી, હું તને ખાઈ જાઉં. તો ડોસીમાં શું કહેશે? દીકરીની તો સિંહ કહે, કાંઈ વાંધો નહીં, જાઓ જાઓ. પછી ડોસીમાં તો પાછા આગળ ચાલવા માંડ્યા. ત્યાં રસ્તામાં એને સાપ મળ્યો, વરુ મળ્યા, કેટલા બધા જાનવરો. પછી બધાને ડોસીએ શું જવાબ આપ્યો? દીકરીની ઘેર પછી મને ખાજે. હા, પછી ડોસીમાં તો એના દીકરીની ઘેર પહોંચી ગયા. પછી દીકરી છે ને એ રોજ રોજ ડોસીમાને સારું સારું ખવડાવે, સારું સારું પીવડાવે. દરરોજ ડોસીમાં સારું સારું ખાય, પણ ડોસીમાં જાડા થાય. પછી એક દિવસ એની દીકરી એને પૂછે છે કે માં, તું ખાતા પીતા કેમ પાતળી થતી જાશો? શું પૂછે છે?
તો ડોશીમાં દીકરીને બધી વાત કરે છે કે હું ઘરે જઈશ ત્યારે બધા જાનવરો મને ખાઈ જવાના છે. શું કહે? મેં તેમને બધાને કહ્યું છે કે હું મારી દીકરીની ઘરે જઈને આવું પછી તમે બધા મને ખાજો. પછી દીકરી કહે છે, અરે માં, એમાં શું બીવાનું હોય? શું કહે છે દીકરી? આપણે ત્યાં એક ભંભોટિયો છે. શું છે? તેમાં ભંભોટિયામાં તમે બેસજો, પછી ભંભોટિયો દોડાવતા દોડાવતા લઈ જાજો. પછી ડોસી માટે તો દીકરીએ ભંભોટિયો મગાવ્યો. પછી ડોસીમાને તેમાં બેસાડ્યા ને ભંભોટિયો તો દોડતો દોડતો ચાલ્યો. રસ્તામાં તેને વાઘ મળ્યો. કોણ મળ્યું? પછી ભંભોટિયાને જોઈ અને વાઘ શું કહે? ભંભોટિયા, ડોસીમાને જોયા છે? શું કહે? તો ભંભોટિયામાં અંદર કોણ બેઠું તું? પણ વાઘને ખબર. તો ભંભોટિયો શું કહે? કિસકી ડોસી કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ. વાઘ તો આ સાંભળી અને વિચારમાં પડી ગયો, આ ભંભોટિયામાં શું હશે? પછી વાઘ તો ભંભોટિયાની પાછળ પાછળ ચાલ્યો. પાછો રસ્તામાં એને સિંહ મળ્યો. પછી સિંહ પણ પૂછે ભંભોટિયાને કે તે ડોસીને જોયા છે? તો ભંભોટિયો શું બોલે? કિસકી ડોસી કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ. પછી સિંહ, સાપ, વરુ બધાય ભંભોટિયાને પૂછે છે અને પછી બધાય ભંભોટિયાની પાછળ પાછળ ચાલ્યા જાય. પછી છેલ્લે ભંભોટિયું છે એમાં ડોસીમાં બેઠા હતા ને, ડોસીમાનું ઘર આવી જાય. હવે ડોસીમાં એમાંથી નીકળે તો બધા જાનવરને ખબર પડી જાય ને, એટલે ડોસીમાં શું કરે ખબર? જરાક બહાર નીકળી અને નીચે ધૂળ હોય ને એ ધૂળ લઈ અને બધાની આંખમાં નાખી દે. શું કરે? બધાની આંખમાં નાખી દે એટલે જાનવરને દેખાય. એ બધા આંખ આમ આમ કરે તા ડોસીમાં એના ઘરમાં વયા જાય. આમ ડોસીમાં છે એ બચી જાય.
આમ સિંહ, વાઘ, વરુ ડોશીમાને ખાઈ શકતા અને એ બધા ઉદાસ થઈ અને સીધ વયા જાય જંગલમાં ને ડોશીમાં રાજી રાજી થઈ જાય.